વલસાડમાં મોબાઈલની દુકાન પર થયો પથ્થરમારો, પથ્થરમારો કરનાર વ્યક્તિ સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડની પૂજારા નામની મોબાઈલની દુકાનમાં મોડી સાંજે પથ્થરમારો થતાં આ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આ બનાવને પગલે વલસાડ એસપી સહિત પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેમાં ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના હાલર રોડ પર આવેલી પૂજારા મોબાઈલ શોપ પર આશરે સાત ચાલીસ વાગ્યાના સુમારે એક વ્યક્તિએ દુકાનની બહાર આવી દુકાન પર પથ્થરમારો કર્યો હતો અને દુકાનના કાચ તોડીને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઘટનામાં નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં વ્યક્તિ જોવા મળ્યો હતો, જેણે શરીરે બ્લુ કલરનો શર્ટ અને બ્લેક કલરનો પેન્ટ પહેરેલો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તો પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.
પથ્થર મારો થયો ને.
ના ના, હા, એના હાથમાં બંદૂક બી હતી. બ્લેક કલરની બંદૂક હતી, એક હાથમાં પથ્થર હતો. દરવાજો ખોલવા જાવ ને તો પકડવા ભાગ્યો બી, પણ દરવાજો ખોલવા જાવ એ પહેલે એને ત્યાં દરવાજા પર બે પથ્થર મારી દીધા. એટલે મને બહાર જવાનો ચાન્સ જ નહીં મળ્યો. હા, છે છે. પથ્થર તો આ રીતે લઈને આવેલા છે, એટલે તૈયારી
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવાબાઈ સ્કૂલની સામે એક પૂજારા ટેલિકોમ છે, એમાં અડધો કલાક પહેલાં એક બનાવ બન્યો છે, જેમાં પૂજારા ટેલિકોમના ગેટ પાસે આવીને એના જે મેઇન ગેટના દરવાજા છે એને પથ્થરથી કોઈએ પથ્થરો મારીને તોડી નાખ્યા છે. બનાવ બાબતે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડીવાયએસપી, એસપી અમે તમામ અહીંયા આવી ગયેલા છીએ. બનાવ બાબતે વિગતવારની તપાસ હાલ ચાલુ છે. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ છે જે પથ્થર મારીને ભાગ્યો છે એને ટ્રેસ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને અન્ય કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બન્યો નથી અને આ બાબતે પોલીસ ગંભીર છે. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી રહી છે અને સાથે સાથે આરોપીને ટ્રેસ કરીને આરોપી પકડી પાડવાની જવાબદારી પણ વલસાડ પોલીસ જલ્દી.
સાહેબ, કયા કારણસર પથ્થરમારો થયો છે?
હાલ એવું કોઈ પણ પ્રકારની માહિતી નથી. આરોપી પકડાશે એ પછી શું હતું, કોઈ પર્સનલ ગ્રીવાન્સીસ હતા કે પર્સનલ ગ્રજ હતા, કોઈ કોઈ આની સાથે કોઈ પહેલાંની કોઈ દુશ્મની હતી, એ બાબતે ચેક કરવામાં આવશે. કેમ કે બાજુમાં ફોનવાળી દુકાનમાં પણ દસ કાચના ગેટવાળી દુકાન છે, દરવાજો છે, પણ એ ટાર્ગેટ ન કરતા ફક્ત પૂજારા ટેલિકોમના બે ગેટ ટાર્ગેટ કર્યા છે. તો આ બાબતે જે પૂજારા ટેલિકોમમાં જે લોકો બેસે છે એમની પણ પૂછપરછ કરવામાં આવશે અને તાજેતરમાં કોઈની સાથે કોઈ વ્યક્તિગત કોઈ અણબનાવ કે કંઈ બન્યું છે કે નહીં એ પણ ચેક કરવામાં આવશે અને સીસીટીવી કેમેરા ચેક કરીને આરોપી બાબતે ટ્રેસ કરીને આરોપી પકડવાની હાલ કાર્યવાહી ચાલુ છે.
સાત ચાલીસે હું શોપ પર બેસેલો હતો, એક બે કસ્ટમર હતા અને બહારથી કોઈ એક બે પથ્થર મારો કર્યો. હું ઊભો થઈને ગેટ પર ગેટ ખોલવા ગયો તો ત્યાં પણ એમણે પથ્થર બે ત્રણ માર્યા, જેનાથી હું ગેટ ખોલી નહીં શક્યો. કાચનો ગેટો તૂટી ગયો અને મેં પોતાનો બચાવ કર્યો. શોપમાં થોડું ઘણું નુકસાન થયું છે, કોઈને ઈજા નથી થઈ, મને ખાલી થોડું ઘણું હાથમાં વાગેલું છે. હા, હું એમને ઓળખું પણ નથી અને એમનો ફેસ પણ હું જોઈ નહીં શક્યો, because એના ફેસ પર રૂમાલ બાંધેલો હતો અને આપણી કોઈ જૂની અદાવત કે એવું કંઈ નથી કોઈના સાથે પણ.
એ એ કેવો દેખાતો? એની હાથમાં શું શું હતું?
એના હાથમાં જે રીતે મને દૂરથી દેખાયું, લગભગ એના હાથમાં મને દૂરથી બંદૂક દેખાઈ, પણ એ પથ્થર મારતો હતો, મેં એક્ઝેક્ટલી જોઈ નહીં શક્યો. હું બહાર જાઉં એ પહેલાં એ ભાગી ગયો.